ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. સવાર પડી જઈ છે અને આપણે જાગી જાય છે, ચાય નાસ્તો કરી દીધો છે અને ઘરમાં અત્યારે તો કોઈ નહીં. જો, દિવસ ઉગી ગયો છે. આજે આપણે પૂરા દિવસમાં શું કરવાનું છે? આપણે જવાનું છે બાઇક લઈને એક જગ્યાએ, જો મસ્ત લોકેશન છે, એ અમે તમને બતાવશું. તો તમે મિત્રો જોતા રહેજો, મારો વ્લોગ પૂરેપૂરો જોજો. અમે એક નવી જગ્યાએ તમને લઈ જઈશું. તો મિત્રો, અમે કઈ જગ્યાએ જવાના છીએ તો તમને આગળ બતાવીએ. મિત્રો, જોતા રહેજો મારો વ્લોગ. અંબાજી માતાનું મંદિર આવ્યું છે ત્રાસવાડ ગામમાં. જુઓ, તો પહોંચે છીએ આપણે, નવા રસ્તામાં જઈએ છીએ. ટાવર દેખાય છે આપણને અને ચોસરવાડનું બસ સ્ટેન્ડ છે મિત્રો આવ્યું. જુઓ, ત્રાસવાડ ગામમાં થઈ સર્કલ આગળ થઈ નીકળે છીએ આપણે. ત્રાસવાડ ગામ વચ્ચે થઈ સામે સરકારી બિલ્ડિંગ છે, અંબાજી માતા મંદિરનો ગેટ છે. અંદર થઈ આપણે રબારી વાસ. મિત્રો જો, ગણેશપુરામાં મસ્ત ચોટલા મારીને બનાવેલું છે વરવણી કે તમે ડાયરેક્ટ મને બધા આવો ના ભૂલી ના માટે. જો, જઈએ છીએ અને આગળ એક મસ્ત મંદિર આવે છે, તમને બતાવીએ. એ સામેનું મંદિર છે એ ગણેશપુરા ગામમાં આવેલું છે. જો મિત્રો, ભૈરવ દાદાનું મંદિર છે, એ બહુ ફેમસ મંદિર છે એ ગણેશપુરાનું. ગણેશપુરા જતા આગળ આવેલું છે મસ્ત. જુઓ, કેટલું મોટું વરવંડી વાળું છે. ત્યાંથી આપણે આગળ રસ્તામાં જઈએ છીએ અને સામે એક ફેક્ટરી જેવું આપણને દેખાય છે. સીધું સીધા આગળ જઈએ છીએ, શિવાલિયા જાય છે એ રસ્તો આપણે વિસનગર જવાનું છે ગંજ બજારમાં. વિસનગરમાં પહોંચી ગયા હતા અને પેટ્રોલ પંપમાં પેટ્રોલ પુરાવા ઊભા રહ્યા છે મિત્રો. જુઓ, પેટ્રોલ પુરાઈ દઈએ પછી આગળ જઈએ છીએ. એચપી પેટ્રોલ પંપ છે, વડનગર દરવાજા છે ત્યો પેટ્રોલ પુરાઈ અને આપણે જઈએ છીએ ગંજ બજારમાં. રેલવે ફાટક થઈ નીકળી ગયા છીએ. આગળ એક ચકલો જાય છે, અંદર બેઠેલા છે માણસો. રેલવે ફાટક બહુ ટ્રાફિક હોય છે. જો, ગંજ બજારમાં જવાનું છે આપણે મિત્રો, બતાવીએ તમને. સાધન આવી જાય છે બધો સામે અને સામે આપણને ખેતીવાડી ઉત્પાદન ગંજ બજારનો ગેટ દેખાય છે. એ સાઈડ આપણે અંદર વળી જઈએ અને આપણે જોઈએ પેઢીમાં જવાનું છે મિત્રો. જો, આપણે અંદર જઈએ અને તમને બતાવીએ આપણે કઈ પેઢીએ જવાનું છે. ગંજ બજારમાં પેલી પબ્લિક આવેલી છે, બધો રૂ લઈને એરંડા ને એવું બધું લઈને આવેલી છે. જો મિત્રો, ખૂબ મોટું ગંજ બજાર છે.
અને આપણે જવાનું છે કાનજીભાઈ ખુમજીભાઈની પેઢી મૂકીએ છીએ.
આપણે પહોંચી ગયા છીએ હવે.
આપણે જો કોનજીભાઈ ખુમજીભાઈના એક ખુમજીભાઈ કાનજીભાઈની પેઢીમાં જો આપણે રૂ ભરાયું છે તે બિલ લેવા આવ્યા છીએ. તો ખુમજીભાઈ ગુંજાના છે.
આવી ગયા હતા ગંજ બજારમાં, પેઢીમાં આવી ગયા હતા કોનજીભાઈ ખુમજીભાઈના.
જો મિત્રો, આપણે
કયો જો આ બધી સામે પેઢીઓ છે. આપણે ભરાયું હતું રૂ ચાર બોરા લેવા આવ્યા છે એનું બિલ, હવે બિલ લઈને જવાનું છે. એક મસ્ત લોકેશન જગ્યા છે કયો, તો બને રહેજો અમારા વ્લોગમાં મિત્રો. અમે તમને લઈ જઈશું એક નવી મસ્ત જગ્યા ઉપર, તો બને રહેજો અને જોજો.
જો આપણા પોકી જાય જીડી સર્કલ ઈકણ. તો બાજુ છે જીડી હાઈસ્કૂલ અને આ છે જીડી સર્કલ. અને આપણા વિસનગરના જેને બનાવી તે visldev Vaghela.
મિત્રો, જો આપણને રસ્તામાં પણ એક બહુ જૂનામાં જૂની ગાડી, બહુ જૂનામાં જૂની છે. જો મિત્રો, છે ને, જો આપણે પહોંચી જઈએ છીએ બંસલ મોલ. બંસલ મોલના આગળ પહોંચી જઈએ છીએ અને આપણે જવાનું છે એ જગ્યાએ. તો જઈએ, સામે ત્રણ છોકરા આવે છે આપણા, અને સામે આપણા આવેલી છે કૃષ્ણા હોસ્પિટલ. એટલે આપણે આવી ગયા છીએ. આવી ગયા હવે સોસાયટીના અંદર વળ્યા. જુઓ, થઈ ગયા ને આપણે વિસનગર નાગરિક બેંક પહોંચી ગયા છીએ અને ટાવર એ થઈ અને જવાનું છે. જોવો કેટલું સરસ લોકેશન છે વિસનગર ટાવરનું. અને માયા બજારમાં જવાનો મેન રસ્તો આવી રહ્યો. ફૂલ ટ્રાફિક હોય છે ગમે ત્યારે તમે આવો. જો કેટલું સરસ લોકેશન છે ટાવરનું. જો મિત્રો, ગાઈસ, આપણે જે લોકેશનની વાત કરતા હતા તો પહોંચી ગયા છીએ. તો બતાવીએ તમને બહારથી લોકેશન જુઓ. અને અંદર આપણે જઈએ છીએ, અંદર જઈને પણ તમને બતાવશું અમે કઈ જગ્યાની વાત કરતા હતા. તો જુઓ, પહોંચી ગયા છીએ. સુપર લોકેશન છે મિત્રો, અંદર જઈને તમને બતાવીએ. ત્યાંથી ગેટની અંદર આવતા જ આપણને ભગવાન પરશુરામનું મસ્ત મંદિર દેખાય છે મિત્રો. જુઓ, દર્શન કરી લ્યો. મસ્ત સુપર મૂર્તિ બનાવેલી છે. જુઓ કેટલું સરસ લોકેશન છે. આ સાઈડ પંખી ઘર આવેલું છે અને સામે તળાવ છે અને ચારે તરફ મસ્ત બનાવેલું છે લાકડાના. આ સરસ ફરવા લાયકની મસ્ત જગ્યા છે. તળાવ આવેલું છે મિત્રો. જુઓ, ચારે તરફ દીવારથી મસ્ત બનાવેલું છે ડેકોરેશન કરી. અને તમને એક સલાહ આપવા માગું છું કે આ બધા ફરવા આવો તો કેટલી બધી ગંદકી કરી છે મિત્રો. તો આવા ફરવા જોવાલાયક સ્થળ હોય તો તમારે કોઈ પ્લાસ્ટિકની સામગ્રી નાખવી નહીં.
અને અંદર બતાવે છે કે અંદર પક્ષીઓ તરે છે. જો મિત્રો, સરસ લોકેશન છે. બાકી અંદર માછલીઓ પણ મોટી મોટી છે. જો મિત્રો, હનુમાનજીનું મસ્ત મંદિર છે, દર્શન કરી લો. સરસ જગ્યા છે. જય શ્રી હનુમાન દાદા. અને આ સાઈડ ગાર્ડન આવેલું છે, તમને બતાવીએ. તો આપણે ગાર્ડન બાજુ જઈએ છીએ. મસ્ત લોકેશન છે ને. અને વાયેલો છે ઝાડવો, જે પ્રકૃતિ માટે ખૂબ સરસ હોય. જો આ સાઈડ બેઠક વ્યવસ્થા ને એવું છે. અને આ રસ્તો જાય છે, આમ આમ ફરીને આવે છે. એટલી સરસ જગ્યા છે મિત્રો, કોઈક દિવસ આવજો ફરવા વિસનગરમાં. પિંડોરિયા તળાવ કહેવાય છે આ.
આપણે આવી જતા વિસનગર ટિંડોળિયા તળાવી ઘણ. તો તમે જોયું ખો કેટલું મસ્ત ફરવાલાયક જગ્યા. આ છે બગીચો, ગાર્ડન, અને ત્યાં છોકરાને રમવા માટે લપસણી છે. આ સાઈડ તળાવ છે, પેલી સાઈડ મંદિરો અને હનુમાન દાદાનું મંદિર તમને બતાવ્યું. અને તમે જુઓ ગાઈસ, કેટલું કેટલું મસ્ત. અને અંદર પક્ષીઓ તર્યું જો એ ઉડ્યો. તો આપણે જઈએ હોય તો બતાવીએ ઈકણે કેવું બગીચામાં તમે બન્યા. જો ગાઈસ, આ બસ આ લપસણી, આ બેસવા માટે જગ્યા. તો જે ગાઈસ વિસનગરમાં ફરવાલાયક જગ્યાઓ શોધતા હોય એ હોય આવી જવાનું ફેમિલી સાથે. બહુ મસ્ત જગ્યા છે. જો ગાઈસ, આ નાના છોકરાઓ માટે બનાવેલું અને બેસવા માટે સારી જગ્યા.
છોકરાને રમવાની બધી વસ્તુ હતી, એના ઉપર અમે ચડી ગયા હતા અને ફોટા પડાવવા માંડ્યા હતા મિત્રો. સરસ લપસણીઓ છે, હિંચકા છે. જુઓ, સરસ બેસવાની જગ્યા છે. ફોટા બોટા પાડી દીધા હતા આપણે. અને સામે એક અંગ્રેજોના સમયની સ્કૂલ હોય એવું કોઈક લાગે છે. જુઓ, કલર પણ અંગ્રેજોના સમયનો હોય એવું જ લાગે છે. આ સાઈડ બધા ખેતરો આવેલા છે અને મસ્ત ગાર્ડન આવ્યું છે અહીંયા.
જો ગાઈસ, આવી રહ્યો બહુ શાનદાર છે, હું કહી ગયો. અને બહુ આ તળાવ જ્યારે બન્યું છે તારનું હોય એવું લાગે કઈ. જુઓ, અને આપણા સ ગાય માતાની મૂર્તિ અને આ ચબૂતરો જુઓ કઈ મસ્ત ફૂલ કબૂતર બેઠો. એક આ નાની મૂર્તિ અને એક આ બીજી શ્રી રામજી મંદિર વસંત.
આ સાઈડ શું બધું મંદિર. આટલે આપણા મંદિર સ્ટાર્ટ થઈ પહેલું આ નાનું મંદિર, આ બીજું, અને આ જો ગાઈસ, આવો આટલે મોડી તે છેક સુધી મંદિર તો તમામ બતાવીએ. જુઓ ગાઈસ, હા નાના નાના બીજો મંદિર અને કાકો આવું બાઈક લઈ. આ રસ્તો છે, તમે જો ઉતારો. અને પેલી સાઈડ બનાવેલો પુલ નાનો એ રહ્યો, એ સાઈડ તો જવાનું નથી. પણ જો આ બીજું વૃક્ષ આવી ગયું પાછું અને એના ઉપર બેઠો પક્ષીઓ જોતા રહો. અને આ બીજો નાના નાના મંદિર, તો આનું મંદિર આજુબાજુ અત્યારે બનાવેલું. અને આ જુઓ કે આટલે આ મંદિર કેવી રીતે બનાવ્યું કોના ઉપર. અને આ જુઓ કે પાછું વૃક્ષ આવી ગયું જૂનું અને આજુબાજુ બીજું વેલા ચડાયેલા. અને આ ચાલુ છે આપણે પાણી કાઢવાનું મશીન. એટલે અહીંથી પાણી નીકળી અને બીજા ખેતરમાં જાય. આ જો મશીન ચાલુ જ છે. અને આપણો લાગે આ આ દિવાલના આ સાઈડે શું મંદિર, તો આપણે પાછું ફરીને આમ જવું પડશે, તો આમ બતાવીએ. અને આ પાછું હવે આવી ગયું છે પીપળ. આ સાઈડથી બધું જ સાફ દેખાય જોરદાર. અને આ આટલો જો ગઈ હા, આ છે રેલિંગ અને આ બીજું મંદિર. અને એ જે મેન છે આ સપ્ત સપ્ત સપ્તર્ષિ ઘાટ કહેવાય. મતલબ કે જેટલો આપણા સાત જે શું યુવાનો. જો તો હું બતાવું એક એક. આ છે ગૌતમ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, કશ્યપ, જન દેખો જમદગ્નિ, અત્રિ, આ જો તારો અરુંધતી અને આ શું વશિષ્ઠ. અને આટલે બીજું આ ગણેશજીની મૂર્તિ. તો આપણો કાચ જુઓ સપ્તઋષિ ઘાટ. તો આ જે સપ્તઋષિ ઘાટ કહેવાય. અને આ પાછળ શું મંદિર. તો આ ખબર નહીં આટલો બધો મંદિર કેમ બનાવેલો, પણ તમે જોઈ શકો ગાઈસ. આઝાદ કંટાળીને બે બેસજો. અને વિશ્વ વિશ્વેશ્વર મહાદેવનું મંદિર.
તો દર્શન કરી લો.
આપણે નીકળીએ છીએ હવે બહાર.
તો આપણે ત્રાસવાડ પહોંચી ગયા છીએ.
જો લોકેશન હતું આપણું આજનું, એ આપણા વ્લોગમાં બતાવી તમને.
બીએડ હાઈસ્કૂલ છે રે, જો બીએડ કરવા માટે છોકરો આવે છે ભણવા, ત્રાસવાડ ગામમાં આવેલી છે.
અને હવે આપણે જઈએ છીએ ઘરે.
તો ત્યાંથી હવે રસ્તામાં જઈએ છીએ અને સામે કાકો પોટલું લઈને આવે છે ચારનું, અને પાછળ એક બાઇક આવે છે મિત્રો.
તો મિત્રો, બન્યા રહેજો આપણા વ્લોગમાં અને વ્લોગને પૂરેપૂરો જોજો અને મિત્રો સપોર્ટ કરતા રહેજો મિત્રો.
જો
જય માતાજી. મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ ને હમણાં ચા બા પી લીધો છે, થોડું માથું ચડ્યું હતું, બાઇક લઈને આવ્યા તે. તો આપણે અહીંયા આપણા વ્લોગને સમાપ્ત કરીએ છીએ. તો મિત્રો, મારો વિડીયો પૂરેપૂરો જોજો, સપોર્ટ કરજો મિત્રો, લાઈક કરજો, શેર કરજો અને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. તો મળશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી મિત્રો.